શ્રી હરિ સોસાયટીનાં રહેણાંકને તસ્કરે નિશાન બનાવી ચોરીને અંજામ આપી રફુચક્કર. શહેરની શ્રી હરિ સોસાયટીમાં રહેતા ચેતનભાઈ જગજીવનભાઈ ડોડિયાના રહેણાંકમાં તસ્કર ઘૂસ્યો હતો અને રહેણાંકમાં રહેલા ત્રણ મોબાઈલ, રોકડા રૂપિયા પાંચ હજારની આ તસ્કર ચોરી કરી નાસી છૂટ્યો હતો, જેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
તમને એ ઓલા પણ ચોરી થઈ એ લોકોએ તમને બોલાવ્યો ફોન કરીને? ગાડી નંબર ન આવે હો બધા.
ના ના,
મારું નામ ચેતન જગજીવનભાઈ ડોડિયા, ભાવનગર શ્રી હરિ સોસાયટીમાં રહીએ છીએ. ત્યાં આગળ અમે રાત્રે સવા બાર વાગે સૂતા હતા, ભર ઊંઘમાં હતા. મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો. મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો. લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઈફનું, એમાં એને આ પાંચ હજાર રૂપિયા રોકડા, બસ એટલી વસ્તુ ગઈ. અમે એને પકડવા ગયા, રાત્રે અમે ઝબકી ગયા કે કોણ છે એમ કરીને. અમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો. ભાઈ વંડી ઠેકીને સીધે સીધે દરવાજો ટપીને ભાગી ગયો. પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટે અને શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેકીને એ ભાઈ ભાગી ગયા. પકડવાની મહેનત કરી પણ એનાથી છટકી ગયો.
બરાબર.
બસ.
આપણે કેટલા પૈસા હતા?
પાંચ હજાર રૂપિયા રોકડા હતા અને ત્રણ મોબાઈલ ફોન.
અને અંદાજે ફોન કેટલા રૂપિયાના હતા?
ફોન એક સોળ હજારનો હતો અને એક તેર તેર ચૌદ હજારનો ફોન હતો અને એક આઠ હજારનો ફોન હતો.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ તમારે?
અંદાજે પાંત્રીસ ચાલીસ હજારના ફોન ગણો અને પાંચ હજાર રૂપિયા રોકડા.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરવા ગયા હતા ભાઈ?
હા, અમે પોલીસ ફરિયાદ એ ડિવિઝનમાં અમે જાણ કરવા ગયા હતા. બસ ત્યાંથી અમને એમ કીધું કે અમે નાઇટ પેટ્રોલિંગમાં તપાસ કરશું, જો ન થાય તો સવારમાં તમને અમે જાણ કરશું તમને બોલાવવા માટે એમ.
શું કીધું ત્યાંથી? ઓકે.